કેવી અદ્ભુત વાત અમારા હરિરાય મહાપ્રભુજી ઉદાહરણ આપીને કહે છે. શ્રી વલ્લભ ધીરજ ધરે તે કુંજર મન ભર ખાય. કુંજર એટલે હાથી. હાથી રોજનું ભોજન કેટલું બધું હોય એનું, કેટલું બધું ખાતો હોય, છતાંય ક્યારે ભૂખ્યો સૂતો નથી. કારણ કોઈ એક માલિકના ખીટે બંધાયેલો છે, અને ખીટે બંધાયેલો છે એટલે એને ભરોસો છે કે મારો માલિક ક્યારે મને ભૂખ્યો નહીં સુવા દે. આટલું બધું ખાનારો હાથી પેટ ભરીને રોજ ખાઈ લે છે, કારણ એના માલિક ઉપર એને ભરોસો છે. શ્રી વલ્લભ ધીરજ ધરે તે, ધૈર્ય, વિશ્વાસ, શ્રદ્ધા, આશ્રય, દ્રઢતાને કારણે આટલું ખાનારો હાથી પણ સુખેથી જીવે છે. પણ એક ટૂંક કે કારણે શ્વાન બહોત ઘર જાય. પણ પેલું શ્વાન એ કૂતરું કોઈ માલિકનો પટ્ટો બંધાયેલો નથી, એટલે જેના ઘરે જાય પથ્થર મારીને ભગાડે, હટ ભાગ, જેના ઘરે જાય. અને આટલું ખાનારો પણ રાત્રિના સમયે ભૂખ્યો સૂતો સૂતો રડતો હોય છે, પણ પેટ ભરીને કોઈ એક ઠેકાણે ભોજન મળતું નથી. ક્યાંક આપણી શ્રદ્ધા ઉપર ચોટ એ કરી રહ્યા છે હરિરાય મહાપ્રભુજી કે વલ્લભ જેવું સમર્થ તમને સામર્થ્ય મળ્યું છે, પકડી રાખશો ચરણ તો જીવનના બધા મનોરથો પૂરા થશે, પણ લલચાવીને બધે ભટકતા થશો તો હંમેશા જીવનમાં ભૂખ્યા જ રહેશો. જાકુ જાકો આશ્રય તાકો તાકી લાજ. એટલે કોઈ મછલી તો જલ મેં તરે ઓર બહે જાત ગજરાજ. જો નદીમાં પૂર આવ્યું હોય ને, બહુ વહેણ તેજ હોય નદીમાં, તો એ માછલી હોય ને ઊંધી દિશામાં ચાલી શકે, તરી શકે ઊંધી દિશા. નાનકડી માછલી, કોઈ તાકાત નહીં, તોય પાણીમાં ઊંધી જાય. પણ મછલી તો જલ મેં તરે ઓર બહે જાત ગજરાજ, હાથી જો એ પૂરમાં આવી જાય તો તણાઈ જાય. તો અહીંયા આશ્ચર્ય થયું કે આ માછલી તરી શકે એનામાં કોઈ તાકાત નહીં અને હાથી તણાઈ જાય, આવું કેમ, આવું ઊંધું કેમ? કારણ કે જાકુ જાકો આશ્રય તાકુ તાકી લાજ. કારણ કે પાણી પણ વિચાર કરે કે હાથી થોડી વાર પાણીમાં રહે, થોડી વાર જમીનમાં રહે, આ મારો નથી, પણ માછલી તો મારા સિવાય બહાર નીકળે નહીં અને મારી થઈને રહે છે, એટલે એનું હું બધું સિદ્ધ કરી આપું છું. જાકુ જાકો આશ્રય તાકુ તાકી લાજ. પેલો તો અન્યાશ્રય કરે છે, બધે સારો થવા જાય છે. માછલી તો કયો મીન રહત જલ આસરે નિક્ષત હી મર જાય, ઓર ત્યો શ્રી વિઠ્ઠલ નાથ કે ચરણ કમલ ચિતલાય. વલ્લભ સાહેબ, આવો આશ્રય માછલી જેવો.
એટલે જ કોઈએ પૂછ્યું કે જલ ન ડુબાવે કાષ્ટ કો યહ કોણ પ્રેમ કી રીત? પાણીમાં જે વસ્તુ નાખો એ ડૂબી જાય, પણ લાકડું નાખો તો તરે. આવો કયો પ્રેમ આ લાકડા અને પાણીને છે? જલ ન ડુબાવે કાષ્ટ કો યહ કોણ પ્રેમ કી રીત? અને ત્યારે કહ્યું અપનો સીંચ્યો જાન કે યહ બડેન કી રીત. કારણ કે બધાને ડુબાડે, લાકડાને કેમ નથી ડુબાડતું? ત્યારે પાણી કહે આને તો મેં જ સિંચીને મોટું કર્યું છે, અને જેને મેં મોટું કર્યું હોય એને હું ક્યારે ડૂબવા ન દઉં. એમ આ વૈષ્ણવને મેં જ આ માર્ગમાં ચલાવ્યો છે. એટલે વલ્લભ કહે મારા વૈષ્ણવનું ક્યારે હું પતન ન થવા દઉં, કારણ કે વૈષ્ણવતાનું બીજ મેં જ રોપ્યું, મેં જ આને સેવા પધરાવી અને મેં જ આને માર્ગમાં ચાલતો કર્યો. ધાવન નિમિલ્લવા નેત્રે નસ્ખલે ન પતે દિહ. भागवत जी कहते हैं आंख बंद कर कर ये भक्ति मार्ग में दौड़िए, क्योंकि यहां पतन का भय नहीं। એટલે જ કહ્યું ને, બે પ્રકારની ભક્તિ, માર્જર જેવી ને મરકટ જેવી, વાંદરા જેવી ને બિલાડી જેવી. મર્યાદા માર્ગની ભક્તિ એ વાંદરાના બચ્ચા જેવી, માના પેટ સાથે ચોટેલું રહે, એક ડાળથી બીજી ડાળ, એક વૃક્ષથી બીજો વૃક્ષ કૂદે, ચિંતા બચ્ચાને રહે, કારણ કે એણે પકડ્યું છે. જો પકડ છૂટી તો હું પડીશ. આ મર્યાદા ભક્તિ જે ભગવાનને પકડી રાખે. પુષ્ટિ ભક્તિ તો બિલાડીના બચ્ચા જેવી. બિલાડીના બચ્ચાને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય તો માં પોતાના મોઢામાં પકડીને લઈ જાય. બચ્ચું નિશ્ચિત છે, માને ચિંતા છે કે જો મારી પકડ છૂટશે તો મારું બચ્ચું પડી જશે. આજ પુષ્ટિ ભક્તિ દ્રઢ કર બાહ ગહાવે. આપણે તો હાથ ઠાકોરજીને પકડાવીએ છીએ, પકડતા નથી. કે પ્રભુ અમે તો એવા છીએ કે આજે પકડીએ ને કાલે છોડી દઈએ, પણ આપ એવા છો કે એકવાર જેનો હાથ પકડો એને ક્યારે છોડતા નથી. એટલા માટે અમે પકડતા નથી, પકડાવીએ છીએ અમારો હાથ. હરિરાય મહાપ્રભુજી કહે એક ટૂંક કે કારણે શ્વાન બહોત ઘર જાય. જેનું મન ક્યાંય સ્થિર નથી, જેને કોઈ એકનો આશ્રય નથી, એ જીવનભર ભટકતો જ રહે છે. એમ કહીને આગળ 60મી સાખીમાં શ્રી હરિરાય મહાપ્રભુજી ગાન કરતા કહે, દેખીએ હમારે હરિરાયજી કી નિષ્ઠા. વૈષ્ણવ જન કી ઝોપડી ભલી ઓર દેવ કો ગામ, આગ લગોવા મેંડ મેં જહાં ન વલ્લભ નામ. વૈષ્ણવ જનનું ઝૂંપડું હોય ને એમાંય ઠાકોરજીને રહેવું ગમે, એ સારી. ભલે ગમે તેટલી સમૃદ્ધિ હોય, ગમે તેટલું મહેલ જેવું ઘર હોય, પણ એના ઘરમાં 2 બાય 2 નું ખાનું ઠાકોરજી માટે ન હોય તો આગ લગોવા મેંડ. અરે તમારે બહારગામ જવાનું થાય ને, તમારા બે સગા હોય, એક જેનું બહુ મોટું ઘર, બધી જ સુવિધા, બધી જ વ્યવસ્થા, પણ કોઈને ઘરમાં ઠાકોરજી માટે ભાવ નહીં. અને એક સગા એવા છે, બહુ સમૃદ્ધ નથી, ઘર છે, બધું છે, પણ આખું ઘર ભગવતી છે, ઘરમાં ઠાકોરજી બિરાજે છે, અને તમારે નક્કી કરવાનું છે ક્યાં ક્યાં રોકાવવું. તો હરિરાયજી નક્કી કરીને કહે છે, વૈષ્ણવ જન કી ઝોપડી ભલી ઓર દેવ કો ગામ, આગ લગોવા મેંડ મેં જહાં ન વલ્લભ નામ. એના ઘરે રોકાજો જ્યાં ઠાકોરજીની સેવા બિરાજતી, જ્યાં વલ્લભમાં પ્રીતિ હોય, વૈષ્ણવ માટે સન્માન હોય, જ્યાં પ્રભુ માટે ભાવ હોય. કારણ સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તેપી ધન્યા, ભાગવત કહે.
કે એ નિર્ધનો પણ ધન્ય છે જેના પ્રેમના ડોરથી બંધાઈ ઠાકોરજી એ વૈષ્ણવના ઝૂંપડામાં રહેવા તૈયાર થઈ જાય છે. 84 વૈષ્ણવ 252ની વાર્તામાં તો તમે જુઓ કેટલા કેટલા પ્રસંગો. પદ્મનાભદાસજી છોલે ધરતા અને જ્યારે મથુરાધીશનો 56 ભોગ કર્યો, પૂછ્યું બાબા આનંદ આવ્યો? ત્યારે મથુરાધીશે કહ્યું આનંદ તો આવ્યો, પણ વો આનંદ નહીં આવ્યો જો પદ્મનાભદાસજી કે છોલા મેં આતો હતો. એ જે સ્વાદ એમાં આવતો હતો એ 56 ભોગમાં નથી. એ ગામમાં એક માજી ઠાકોરજી પધરાવી દીધા ગુસાઈજીએ, કોઈ મેળ મર્યાદા અપરસ આવડે નહીં, એટલે ગામના લોકો નિંદા કરી. ગુસાઈજી ગામમાં પધાર્યા કે પ્રભુ આપે આ કેવા ને ઠાકોરજી પધરાયા, કાંઈ સમજતા નથી અપરસ વપરસમાં, અને પ્રભુની સેવા એના ઘરે, આપ કંઈક સમજાવો ને એને ગુરુદેવ. ગુસાઈજી કહ્યું ઠીક છે, હું એના ઘરે જઈને સમજાવું. અને માજી રાત ભોગ ધરીને બહાર બેઠા છે અને ઘરમાં કઈ હતું તો નહીં, બાજરાનો રોટલો બનાવી બાલકૃષ્ણલાલને ધરી બહાર બેઠા. દરવાજો થોડો ખુલ્લો, ગુસાઈજીને થયું કે લાવે એને સમજાવું મેડ મર્યાદા કેમ રાખવી. અને ગુસાઈજી ત્યાં પધાર્યા, માજીએ દંડવત કર્યા, દરવાજો થોડો ખુલ્લો જોયું તો એ બાલકૃષ્ણલાલ બાજરાનો રોટલો હાથમાં પકડી અને દાંતથી તોડી રહ્યા છે. ગુસાઈજી કહે જેના ઘરમાં પ્રભુ આનંદ કરતા હોય એને મારે મર્યાદા ન શીખવાડવાની હોય, એને વાંધો નથી તો મારે શું વાંધો? જેના માટે આ બધું છે એ જેના ઘરમાં આનંદ કરતો હોય એને પછી મારે કોઈ ઉપદેશ ના. બાંધનમ બા હરિચ્છયા, પ્રભુ જ્યાં કહી દે ત્યાં પછી મારી કઈ મર્યાદા રહેવાની. વૈષ્ણવ જનકી ઝોપડી ભલી. ક્યારે પણ કોઈ પણ વૈષ્ણવ મળે, કદાચ લૌકિક રીતે એ સાધારણ હોય, ક્યારે પણ એવો અવિવેક નહીં કરવો કે એને એની લૌકિક હીનતાનું આપણે ભાન કરાવીએ. આ બહુ મોટો અપરાધ છે. પ્રત્યેક વૈષ્ણવ જેના હૃદયમાં ભક્તિનું ધન છે એનાથી મોટો ધનવાન આપણા માટે બીજો કોઈ નથી. એ આદર એના ભાવનું વૈષ્ણવ જોડે લૌકિક વ્યવહારથી ન મળો, એના હૃદયમાં રહેલા ઠાકોરજીની શ્રદ્ધા જોઈને મળો કે આને કેટલો ભાવ છે. ભલે કાંઈ એના ઘરમાં કેવી સુંદર ઠાકોરજીની માળા કરે છે, કેવી સેવા વસ્ત્ર સેવા ઠાકોરજીની કરે છે, કેવી ભંડારની સુંદર સેવા કરે છે, કેવી મંદિરની, કારણ કે સેવા જેને મળે એનાથી મોટો સૌભાગ્યશાળી કોણ? હું તો ઘણીવાર કહું ભાગ્યશાળીને ભગવાન મળે, પણ સૌભાગ્યશાળીને જ સેવા મળતી હોય છે. જેના હાથ પ્રભુની સેવામાં લાગ્યા છે એના હાથ નાના કઈ રીતે હોઈ શકે? વિચાર તો કરો. જેના હાથ રોજ ઠાકોરજીના ચરણસ્પર્શ કરે છે એના હાથ નાના ક્યાંથી હોઈ શકે? લૌકિક જોશો તો લૌકિક લઈને જ આવશો. જ્યારે પણ અલૌકિક વ્યક્તિઓને મળવા જાઓ, અલૌકિક સ્થાને જાઓ, ત્યારે અલૌકિક બુદ્ધિ લઈને જ જજો. ઘણીવાર તો ભગવત ધામોમાં જઈને ભાવ હોય ને એ ગુમાવી નાખ્યો. ત્યાં તો આમ થયું મારો તો ભાવ જ ગયો. લો, મેળવવા ગયા હતા, પેલું કઈ ખોને ગઈ કોને ગઈ કસમ ને કોઈ આપ્યું પેલું જે લઈ લેવા ગયા ને ગુમાવીને આવે ના.
વ્યવસ્થાઓ માણસોની હોય છે અને માણસોની અવ્યવસ્થા જોઈ ભગવાનમાં અભાવ લઈને ક્યારેય ના આવતા. ઘણી વાર એમ થાય ત્યાં બહુ ભીડ, હવે તો ઠાકોર ત્યાં નાથદ્વાર બહુ ભીડ, હવે તો દર્શન, અરે ભીડ એ માણસની અવ્યવસ્થા. હવે તો વ્રજમાં ગયા અને ત્યાં આવું ગંદુ, ગંદકી માણસની અવ્યવસ્થા છે. એમાં ગિરિરાજજીએ શું બગાડ્યું છે, એમાં યમુનાજીએ શું બગાડ્યું છે, એમાં વ્રજે શું બગાડ્યું છે? માણસે ફેલાવેલી અવ્યવસ્થાને કારણે ભગવત સ્વરૂપોમાં અભાવ ક્યારે પણ લઈને નહીં આવે. એ તો એના સ્થાને ઉત્તમ જ છે. કમી તો આપણા બધાની છે કે આપણે એ વ્યવસ્થા જાળવી નથી શકતા, આપણે સ્વચ્છતા અને પવિત્રતા જાળવી નથી શકતા. એટલા માટે જીવનમાં હંમેશા યાદ રાખજો, માણસોએ ઊભી કરેલી અવ્યવસ્થાને કારણે અલૌકિક ભગવત સ્વરૂપોમાં અભાવ લઈને ક્યારે ના આવતા. એ ભાવ ઘટવો ન જોઈએ કે એ તો શ્રેષ્ઠ છે જ, ઉત્તમ છે, અમારી અવ્યવસ્થા છે, અમારી કમી છે. અહીંયા વૈષ્ણવ જનકી ઝોપડી ભલી, આપણા માટે તો અને એવા અનેક અનેકો પ્રસંગો, બાજરી પલાળીને મૂકતા, જલ ધરતા, કેવા કેવા પ્રસંગો વાર્તા સાહિત્યમાં તો તમે જુઓ 84 વર્ષોની વાર્તાઓમાં કેવા કેવા નિષ્કંચન વૈષ્ણવ હતા, પણ એમને ત્યાં પણ ઠાકોરજી આનંદથી બિરાજતા. પેલા માજીના ઘરમાં ઠાકોરજી પધરાવ્યા, એક ઓરડાનું ઝૂંપડું, એક ઓરડાનું, અને ઠાકોરજીને પોઢાડે એટલે પેલા માજીને એમ થાય કે જે ઓરડામાં ઠાકોરજી સૂતા હોય તે મારાથી કેમ સુવાય? અને દરવાજો બંધ કરીને ઘરની બહાર સુવે. નાનકડું ઝૂંપડું, તૂટેલું ફૂટેલું, તોય આવો ભાવ, બહાર સુવે. ને એક દિવસ એટલો બધો વરસાદ પડે, વરસાદ પડે, પલળતા જાય, પણ પ્રભુને મારાથી કેમ જગાડાય, ભીતર કેમ જવાય? એને તો ભાવ થયો પ્રભુને શ્રમ ન પાય, પણ વૈષ્ણવને દુખી જુએ એવા પુષ્ટિ પુરુષોત્તમ નથી. અને ત્યાં સૈયાજીમાં લાલનને નિંદ્રા નથી આવતી. મારી વૈષ્ણવ બહાર પલળે છે, ન રહેવાયું, કૂદકો મારીને નીચે ઉતર્યા, દરવાજો ખોલ્યો ને કહ્યું, તું ભીતર આવ નહીં તો મને નીંદ નહીં આવે, તું પલળતી હોય તો મને ક્યાંથી નિંદ્રા આવવાની? આ પુષ્ટિ પુરુષોત્તમની કરુણા છે. એવા તો અનંત પ્રસંગો જો કહેવા જાઉં તો કેટલા 84 વસુભાવની વાર્તામાં કેવા કેવા પ્રસંગો, કેવા કેવા સાધારણમાં સાધારણ જીવો, પણ ઠાકોરજી એમને કેટલું મોટું માન આપ્યું છે. ભક્ત માંગે માનજી, વૈષ્ણવનો યશ તો ઠાકોરજી ફેલાવતા હોય છે. માણસ ગમે તેટલી મહેનત કરી લે પણ યશ જલ્દી કોઈને મળે નહીં, ભક્તનો યશ તો ભગવાન ફેલાવે. તો આગ લગોવા મેંડ મેં જહાં ન વલ્લભ નામ, જ્યાં મારા વલ્લભ માટે પ્રીતિ ના હોય એમાં તો આગ લાગે, મારા શું કામનું? હશે ગમે તેટલો ગામનો મોટો હોય પણ મારા માટે તો મારા વલ્લભીઓ જ મોટા છે. એમ કહીને હરિરાયજી આગળ 66મી સાખીમાં સુંદર વલ્લભના સ્વરૂપને સમજાવતા કહે, શ્રી વલ્લભ કુલ બાલક સબે સબહી એક સ્વરૂપ. હરિરાયજીની વાણી સાંભળો વૈષ્ણવો, સબહી એક સ્વરૂપ. અને આપણે તમે આ ઘરના, હું આ ઘરનો, પેલો પેલા ઘરના. બાળક હતા અને ઘર ઘર રમો બરાબર છે, હવે મોટા થઈને પણ ઘર ઘર રમો છો, હવે મોટા થશો ક્યારે?
એટલી બધી સંકુચિતતા આપણે એવી કરી નાખી કે મહાપ્રભુજીના ઘરને વાટી નાખી. ગુસાઈજીની વિચારધારા સાત ઘર જુદા બનાવવાની નહોતી, ગુસાઈજીની વિચારધારા તો સતઘરા બનાવવાની હતી. એક ઘરમાં સાતે લાલજી રહેતા હોય, વહુજી બેટીજીઓ રહેતા હોય, અને આજે પણ મથુરામાં જોઈને આવો, સતઘરા છે જે એક ઘરમાં સાતે લાલજી રહે છે. શ્રી હરિરાય મહાપ્રભુજી બંને સ્વરૂપોનો પરિચય કરાવે છે આપણને. શ્રી વલ્લભ વિઠ્ઠલ રૂપ કો કો કરી શકે વિચાર. શું મહાપ્રભુજીનું ચિત્ર જોઈ તમે એમ માનો છો કે તમે મહાપ્રભુજીને ઓળખો છો? તમે તો એ ચિત્ર, એ આકૃતિને ઓળખી રહ્યા છો. રૂપ અને સ્વરૂપ બંનેમાં ફરક હોય. કૃષ્ણ કાળા છે, ઘુંઘરાળા વેશ છે, કેશ છે, કમળ જેવી પાંખડી આંખ નેત્રો છે, પીતાંબર ધરે, આ તો રૂપ છે. સ્વરૂપ શું છે? રસો વૈસહ આનંદ માત્ર કરપાદ મુખોદરાદી. રૂપ અને સ્વરૂપમાં ભેદ છે. શ્રી વલ્લભ વિઠ્ઠલ રૂપ કો કરી શકે વિચાર? કોણ આ સ્વરૂપને જાણી શકે? હરિરાયજી કે હું તમને બતાવું, ગૂઢ ભાવ યહ સ્વામીની અને પ્રગટ કૃષ્ણ અવતાર. પ્રગટ રૂપે તો સાક્ષાત કૃષ્ણ છે, પણ ગૂઢ ભાવથી લીલાના સ્વામીજી અને ચંદ્રાવલીજી છે. જો ઘણા ભગવત સ્વરૂપોની આગળ બે ગોપીજનો હોય, મદન મોહનલાલજીની સામે જુઓ તો બે ગોપીજનો સામે જોવા મળે, બે સ્વામીજી હોય. એક છે સ્વામીજી રાધાજી, બીજા છે ચંદ્રાવલીજી. એક છે સ્વકીયા, બીજા છે પરકીયા. આ બંને ભાવના છે. તો ગૂઢ ભાવ યહ સ્વામીની, ગૂઢ ભાવ સ્વામીજી સ્વરૂપ શ્રી મહાપ્રભુજી છે. અને ઘણી બધી ચર્ચાઓ અને ઘણા બધા પ્રસંગો એમાં છે. એ રીતે જ ગુસાઈજી ચંદ્રાવલીજીનું રૂપ છે. આજે રીઠોરા બેઠકજી ત્યાં જાઓ તો ચંદ્રાવલીજીનું પ્રાગટ્ય સ્થળ તમે જાઓ તો આજે પણ ત્યાં સાડી આદિ ધરવામાં આવે. હમણાં જ બ્રજયાત્રામાં ગયા તો ત્યાં સાડી આદિ ધર્યા ગુસાઈજી, ચંદ્રાવલીજીનો ભાવ, ગૂઢ ભાવ યહ સ્વામી. એટલે વલ્લભ અને વિઠ્ઠલ, શ્રી વલ્લભ વિઠ્ઠલ હરિ નવ જાણ્યા તેણે સર્વસ્વ. આપણે દોડ ગાતા હોઈએ, બધું જ કર્યું પણ વલ્લભ અને વિઠ્ઠલને હરિ ન જાણ્યા તો બધું જ ગુમાવ્યું. ગૂઢ ભાવ યહ સ્વામી. એટલે જ આપણે ત્યાં તમે જો વલ્લભ તો કડા ધારણ કરે અને કાનમાં કર્ણફૂલ ધારણ કરે, આ બધા શું ભાવ છે? આ બધા ભાવ સ્વામીજીના ભાવ. ઘણી જગ્યાએ હવેલીઓમાં પણ એવો ક્રમ હોય છે, આરતી જ્યારે પણ કરે તો બે કડા આપવામાં આવે ને કડા ધરીને જ આરતી કરવામાં આવે. ઉપરણાનો પણ એ જ ભાવ છે. પ્રાચીન સમયમાં તે ઉપરણો માથા સુધી ઓઢી, પ્રાચીન પીછવાઈઓમાં તમે અન્નકૂટની ગાદી જોશો તો મસ્તક સુધી ઓઢીને આરતી કરી રહ્યા છે. આ શું ભાવ? ગૂઢ ભાવ યહ સ્વામીની. આ યશોદાજી અને સ્વામીજીનો ભાવ છે કે એ યશોદાજીને, એટલે જ આપણે ત્યાં કાંઈ પણ કરીએ તો વલ્લભકુલને હાથ લગાવીએ ને, આપ જારી ભરો મેં હાથ લગાવીએ, આપ ભોગ ધરો મેં હાથ લગાવીએ. આ હાથ કેમ આવ્યું?
કારણ આપણે ત્યાં ગૂઢ ભાવ એ સ્વામીની, જે પ્રભુને ધરી રહ્યા છે, એટલે જ આપણે ત્યાં એક ક્રમ અન્નકૂટ છે તો ચલો વલ્લભકુલને પધરાવો, એમના હાથે ભોગ ધરાવીશું, આ મનોરથ છે તો એમને આરતી કરવા બોલાવીશું. આ બધું કેમ ક્રમ આવ્યો? આ ક્રમ એટલા માટે આવ્યો કારણ કે આપણે ત્યાં શ્રી વલ્લભને સ્વામીજી રૂપ, યશોદાજી રૂપ માનવામાં આવે અને કહ્યું ધર્યું તો અમે, પણ જો સ્વામીજી આરોગ આવે તો ઠાકોરજીને કેવો આનંદ આવે, તો તો ઠાકોરજી ચોક્કસ આરોગે. યશોદાજી આરોગ આવે તો તો ઠાકોરજી ચોક્કસ આરોગે. આ ભાવથી વલ્લભકુલ પાસે કરાવીએ ને આપણે હાથ લગાવીએ, અને હાથ લગાવ્યા તો એમ માનજો કે આપણું પહોંચ્યું એમના થકી. કારણ કે વસ્તુ ઉત્તમ હોય એ આપણે ત્યાં નથી જોવાતું, કાની ઉત્તમ હોય એ જોવાય છે, માધ્યમ ઉત્તમ હોય એ જોવાય છે, આડી ઉત્તમ હોય એ જોવાય છે. કે તમે જેને હાથ લગાડ્યો એ ઉત્તમ છે, અને જો એ પ્રભુને પ્રિય છે તો પ્રભુની પ્રસન્નતાના તમે પણ કારણ બની જશો. કારણ કે તમારી રંચક સામગ્રી એના થકી ઠાકોરજી અંગીકાર કરી લીધી. એમ થાય કે અમારી તો લાયકાત ક્યાં છે કે અમારી જારીજી મહાપ્રભુજી આરોગ્ય, પણ આમને હાથ લગાવીશું ને એટલે ધક્કો મારીને આગળ આવીને જારી ભરી દઉં. તો ભરી તો દીધું પણ હૃદય ખાલી રહી ગયું, એનું શું? જારી તો ભરાઈ, પછી એને બેઠક કરી ન કહેવાય, પછી એને ઉઠક બેઠક કરી કહેવાય. એમ ઘણીવાર કરવા જઈએ બેઠક, પણ કરીને આવીએ ઉઠક બેઠક. ક્યાં ઊભા છો, કોની સામે ઊભા છો, એનો વિચાર જો ભૂલી જશો અને જારી ભરવું એ જ લક્ષ્ય બની જશે તો પછી સેવા કેમ રહેશે? વલ્લભ બિરાજેલા છે સાહેબ. અને ભરો તમે ભગવતી વૈષ્ણવને આગળ કરી, અમે તમને હાથ લગાવીશું. અને જેટલો છેલ્લે રે એટલો એને વધારે ફાયદો, કારણ કે આની કાની નહીં તો આની કાની, આની કાની નહીં તો આની કાની, આની નહીં તો આની કાની, આની નહીં તો આની કાનીથી તો આરોગી જ જશે મહાપ્રભુ. એને કાની વધારે મળે છે જેટલો પાછળ રહે. અને એટલા માટે આ ભાવ, દોડીને પહેલી ભરશો તો મુખિયાજી ઉપાડીને માટલીમાં ઠાલવી દેશે, છેલ્લી ભરશો તો મહાપ્રભુજી પાસે રહી જશે. એમાં જે છેલ્લી ભરે એની રહી જાય, બાકી બધાની તો ખાલી કરો ભરો, ખાલી કરો ભરો, ખાલી કરો ભરો, છેલ્લે જેને ભરી એની રહી ગઈ. હા, પણ એનો અર્થ એ નથી થતો વ્યવસ્થાના ભાગરૂપે તમે ભરી છે તો સિવાય પાછા લોકો એવું ના કરે, હું છેલ્લો, તું પહેલા, તું પહેલા, તું પહેલા. મહાપ્રભુજી કે ભાઈ કોઈ તો ભરો, એવું ના થઈ જાય. એટલે મારી વાતની ભાવના પકડજો, શબ્દ ના પકડતા, એટલે એ પણ ચોખવટ કરી દો. તો ગૂઢ ભાવ યહ સ્વામીની પ્રગટ કૃષ્ણ અવતાર એમ કહીને આગળ 80મી સાખીમાં શ્રી હરિરાય મહાપ્રભુજી ગાન કરતા કરે. હવે હરિરાયજી વ્રજમંડળનું વર્ણન કરે, બધી સાખી તો નહીં લઈ શકો, પણ યમુનાજી માટેનું વર્ણન કર્યું, ગિરિરાજજી માટેનું વર્ણન કર્યું, અને કરતા કરતા વૃંદાવનનું વર્ણન આવ્યું. વૃંદાવન એટલે આખું બ્રજ. આપણે એક ધારણા જે મનમાં બેસે વૃંદાવન એટલે અત્યારે જે વૃંદાવન સિટી છે એ જ નહીં, 5 પ્રકારના વૃંદાવન માનવામાં આવે છે બ્રજમાં. વૃંદાવન જ્યારે જ્યારે કીર્તન સાહિત્યમાં કે ગ્રંથ સાહિત્યમાં આવે ત્યારે આખું વ્રજ મંડળ માનવું, આખું વૃંદાવન એ આખું વ્રજ મંડળ આવી જાય. જ્યાં ગિરિરાજજી વિરાજે છે, જ્યાં યમુનાજી વિરાજે. અરે ગોપાલદાસજી પર આજ ભૂમિ ઉપર શ્રી ગુસાઈજી એવી કૃપા કરી કે ત્યાં ગોલોક ધામના દર્શન કરતા, જે અહીંયા વલ્લભ સાખીમાં હરિરાયજી ગાય છે, ત્યાં ગોપાલદાસને દર્શન. વલ્લભાખ્યાન પણ કેટલું અદ્ભુત છે, અદ્ભુત છે વલ્લભાખ્યાન. પ્રભુ કૃપા કરશે તો એનું પણ ગાન ભવિષ્યમાં કરીશું. એક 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 આખ્યાનમાં કેવી કૃપા ગુસાઈજીની પ્રદર્શિત થાય છે. આ ત્યાં જે ગોલોક ધામના દર્શન તો હરિરાયજી અહીંયા કરાવે છે. આ વૃંદાવનની ભૂમિ કેવી છે, ત્યાં એક એક વૃક્ષો કલ્પ વૃક્ષ છે અને એવા કલ્પ વૃક્ષ છે કે ત્યાં ચતુર્ભુજ કહ્યું, પત્રે પત્રે ચતુર્ભુજ. ત્યાં તો અને સ્વયં પ્રભુદાસ જલોટા ઉપર કૃપા કરીને મહાપ્રભુજી દર્શન કરાવ્યા. 84 વર્ષની વાર્તામાં જુઓ કે કહ્યું કે તમે પ્રસાદ લઈ લો, તો કે હજી મેં સ્નાન નથી કર્યું. કે મહાપ્રભુજી કે તમે બેઠા ક્યાં છો એ તો જુઓ. સ્નાનના અનેક પ્રકાર છે, આ રજનું સ્નાન છે, વ્રજની ભૂમિ છે, જ્યાં પત્રે પત્રે વેણુ ધારીને પત્રે પત્રે ચતુર્ભુજ, પાંદડે પાંદડે ભગવત દર્શન કરાવ્યા. આ વૃક્ષો સાધારણ વૃક્ષો નથી. અનંત જન્મોનું તપ કર્યા પછી કોઈ ભગવદીયને વ્રજનું વૃક્ષ બનવાનું સૌભાગ્ય મળ્યું છે. એટલે જ એક ડાળી પણ વ્રજમાં તોડવી નહીં, કારણ કે આ તો ભગવદીઓ છે. અનંત જન્મોના તપ પછી એમને વ્રજવાસ મળ્યો છે. કોઈને વ્રજવાસ તોડાવવો નહીં. કોઈ આપે ને તો ગિરિરાજ એકદમથી લાવવા નહીં, રજ લાવવી નહીં, ડાળી લાવવી નહીં, વ્રજમાંથી કાંઈ પણ આજ્ઞા વગર ઘરે લાવવું નહીં, નહીં તો કોઈનો વ્રજવાસ તોડાયાનો અપરાધ આપણને લાગે. કારણ કે તો એક કણ કણ પણ કોઈ ને કોઈ ઋષિ તપ કરીને વ્રજનું કણ બન્યા છે. આ વ્રજની ભૂમિની મહત્તા ગોપી ગીતમાં ગોપીજનો કહે છે ને, માનુષ હો તો વહી રસ ખાની, બસો વ્રજ ગોકુલ ગામ કે ગ્વારન, જો પશુ હો તો કહા બસુ મેરો, ચરો નિત નંદ કી ધેનુ મંજારન, પાહન હો તો વહી ગિરી કો, જો ધર્યો કર છત્ર પુરંદન કારણ, જો ખગ હો તો બસેરો કરો મિલ, કાલિંદી કુલ કદંબ કી ડારન. મોટા મોટા ઋષિ મુનિઓ ભગવદીઓએ પણ વ્રજવાસ માંગ્યા છે. આ વ્રજની ભૂમિ સાધારણ નથી. અરે ઉદ્ધવજી જેવા જ્ઞાનીઓ પણ કહે, આશા મહો ચરણ રેણુ જુષામ મહમ શ્યામ, વંદે નંદ વજસ્ત્રીણામ પાદ રેણુ અભિક્ષ. આ વ્રજની ધન્યતા માંગી છે એમ કહીને શ્રી હરિરાય મહાપ્રભુજી એક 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 મહત્તામાં તો એક એક સાખીઓ અનંત છે, પણ આખી વ્રજની ભાવના આપણે કરીએ. વ્રજમાં યમુનાજી છે, વ્રજમાં ગિરિરાજ બાબા છે, આ વ્રજનો વૈભવ છે. અને એ ગિરિરાજ બાબા પરમ હરિદાસ વર્ય છે, જેના સંગ માત્રથી ભક્તિનો ઉદય થઈ જાય એવું દિવ્ય સ્થાન એ ગિરિરાજજીની તળેટી છે. આ દરેક તત્વોને વંદન કરી અને આગળ 90મી સાખીમાં શ્રી હરિરાયજી ગાન કરતા કહે, જ્યાં જ્યાં હરિરાયજી વ્રજમાં વિચરણ કરે છે દરેક જગ્યાએ વૃક્ષોની સાથે સુંદર વેળ લપટાયેલી છે. શ્યામ તમાલના વૃક્ષો છે અને ચંપા, સુંદર મોગરા આદિની વેલો એવી એવી લપટાયેલી છે, માનો પ્રત્યેક જગ્યાએ યુગલ સ્વરૂપનો ભાવ અનુભવ હરિરાયજી કરે છે. અને આગળ ગાન કરતા 92મી સાખીમાં શ્રી હરિરાયજી આજ્ઞા કરે, ગોપી ઓપી જગત મેં ચલી કે ઉલટી રીત, ઊંધી રીત.
આ ગોપી પ્રેમ કી ધ્વજા. આપણે ત્યાં તો ગુરુજનો ગોપીજનોને કહ્યા છે મહાપ્રભુજીએ કે આપણા માર્ગના ગુરુ કોણ? તો કે ગોપીઓ. અને કેવી છે? ગોપી ઓપી જગત મેં ચલી કે ઉલટી રીત, ઊંધી રીત. ગોપીઓની રીત ઉલટી છે. ભગવાન આવે ને એને ભગાડે, એ લેવા આવે માખણ ને એને પકડે, તોય ઠાકોરજી જાય. કારણ ગોપીઓને વશ પ્રભુ છે. કેવી રીત કરી? દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી. ગોપીજનો પર ઠાકોરજીએ જે કૃપા કરી છે, અને એ ગોપીઓની રીત સાવ ઉલટી છે. સંસારમાં જ રહે છે. પહેલા તો એમ હતું કે સંસાર છોડીને જાય, સંસારમાં જ છે. પણ સંસારમાં રહેતા રહેતા પણ વિક્રેતુ કામા કિલ ગોપ કન્યા મુરારી પાદાર પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ મોહ વસાદ વોચત ગોવિંદ દામોદર માધવેતિ. વેપાર કરવા નીકળે ને તોય ચિત્ત ક્યાં છે? હરિમાં. મુરારી પાદાર પિત ચિત્ત વૃત્તિ, પ્રભુના ચરણોમાં ચિત્તની વૃત્તિ. મોહ મહિલો મહિલો કરતી કરતી ક્યારે મોહન લો મોહન લો બોલવા લાગે, ગોપીને ખબર ન પડે, કારણ કે એનું મન તો કૃષ્ણમાં છે. ચલી કે ઉલટી રીત ઓર તિનકે પદ વંદન કિયે તે, એમના ચરણોને વંદન કરવાથી બઢત કૃષ્ણ મેં પ્રીત. અને વંદન ગોપીઓને આજ સુધીના જેટલા મહાત્માઓ, મુનિઓ, દેવતાઓ, ઋષિઓ, સંતો, વિદ્વાનો, આ જેટલા પણ દુનિયાભરમાં થયા, બધાએ, કોઈએ ભગવાનને કર્યા હોય ન કર્યા હોય જુદી વાત, પણ ગોપીઓને તો બધાએ વંદન કર્યા છે. ગોપીઓને ગુરુ માન્યા છે. ઉદ્ધવજી જેવો બુદ્ધિમાન વ્યક્તિ ભગવાનને જ્ઞાનોપદેશ કરે છે અને પ્રભુ કહે આને ગોપીઓ પાસે મોકલો. અને ભગવાન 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 કરતા આવેલા ઉદ્ધવ જ્યારે વ્રજમાંથી નીકળ્યા ત્યારે ગોપી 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 કરતા નીકળ્યા, ચરણોને વંદન કરતા નીકળ્યા. વંદે નંદ વજસ્ત્રીણામ પાદ રેણુ અભીક્ષ્ણ સહ યાસામ હરિકથોદગીતમ પુનાતિ ભુવનત્રયમ. વંદન કરું છું આ ચરણને, આ ધૂલીને, આ ગોપીઓની ચરણ ધૂલીને વંદન કરું છું જે ત્રિલોકને પાવન કરનારી છે. ધન્ય છે આ વ્રજાંગનાઓ. બઢત કૃષ્ણ, એના ચરણારવિંદના વંદન કરો. એટલે જ્યારે જ્યારે ભોગ ધરો, સેવા કરો, વ્રજભક્તોની કાની આપો છો ને. આપણે ત્યાં તો દરેક વસ્તુ ગોપીઓના ભાવની, આ શ્વેત વસ્તુ ચંદ્રાવલીના ભાવની, આ પીત વસ્તુ સ્વામીજીના, શ્યામ વસ્તુ યમુનાજીના ભાવની. આપણે ત્યાં દરેક વસ્તુની ભાવ ભાવના માનો તો પ્રત્યેક ગોપીઓના ભાવની સેવા છે. ગોપી તો પ્રેમની ધ્વજા છે. ઓર તિનકે પદ વંદન કિયે તે બઢત કૃષ્ણ મેં પ્રીત. વ્રજની ભૂમિ એ ગોપી ભાવની ભૂમિ છે. અને ત્યાં જે કોઈ છે, કોઈ પણ દેહમાં એક વસ્તુ યાદ રાખો, રાસમાં પુરુષનો પ્રવેશ નથી, રાસમાં સ્ત્રીનો પ્રવેશ નથી, રાસમાં કેવલ ગોપીનો પ્રવેશ. કારણ કે ગોપી એ તો પ્રેમની અવસ્થાનું નામ છે, એ કોઈ દેહનું નામ નથી, કોઈ શરીરનું નામ નથી. જ્યારે સ્ત્રી દેહમાં હોય કે પુરુષ દેહમાં હોય, જ્યારે એ ભાવની અવસ્થામાં પહોંચે છે ત્યારે એ ગોપીનું રૂપ ધારણ કરી લે.
આ ગોપીઓની ચરણ ધૂલી માટે તો સ્વયં ઠાકોરજી પણ લાલાયિત રહે છે. એટલે ઠાકોરજી માટી ખાધી, એના અનેક અનેક ભાવ બતાવ્યા. એનો એક ભાવ એ પણ બતાવ્યો કે બધા મારા ચરણોની તો પ્રશંસા ગાય છે, પણ હું તો રાધાજી અને ગોપીઓને ચરણને વંદન કરું, લાવ એમની ચરણરજ હું લઈને જોઉં, એમાં કેવો રસ છે. અને પ્રભુ એટલે માટી આરોગે છે, જેમ આપણે ચરણામૃત લઈએ એમ ઠાકોરજી ગોપીઓના ચરણોનું અમૃત લે છે. અનેક અનેક ભાવો બતાવ્યા છે. હરિરાય મહાપ્રભુજી કહે આ ગોપીની મહત્તા. અને આમ વલ્લભ સાખીને ગાતા ગાતા હરિરાયજી 100મી સાખીમાં આવીને કહે છે કે આ ગાવાથી હવે મળશે શું? આઈએ 100મી સાખી કો ગાન કરતે હુએ. પૂર્ણ થયાનો આનંદ અનુભવ કરવું કે પતી ગયાનો અફસોસ અત્યારે સમજાતું નથી. આ 100મા પડાવમાં આવ્યા પછી એમ લાગે શું પૂરું કરી દેવાનું? ક્યાંક સંપૂર્ણ થયા એની પ્રસન્નતા હોય અને ક્યાંક પૂરું થયા ગયાનો અફસોસ પણ હોય. બંને ભાવ એક સાથે ચાલે. પણ સત્સંગની તો અવિરત ધારા છે. દરેક વખતે સત્સંગના અંત સમયમાં તો આપણને એવો અહેસાસ થાય જ કે જે ગુણગાનનો આનંદ માણી રહ્યા છે એને વિરામ લાગવાનો છે. પણ પાછી કોઈ યાત્રા, પાછી કોઈ યાદ પડાવ, ત્યાંથી એ ગુણગાન શરૂ થવાના, જુદા જુદા નામથી, જુદા જુદા વિષયથી, જુદા જુદા રૂપથી. કહ્યું જો ગાવે શીખે સુને. આ વલ્લભ સાખી જો ગાવે, અહીંયા ઘણા એવા હશે તેને મેં ઘણું બધું કહ્યું હશે, એને સમજમાં નહીં આવ્યું, પણ પુસ્તિકા છપાઈ હતી ભરતભાઈએ એટલે વાંચીને ગાયું જરૂર હશે, એટલે કદાચ સમજાયું ન હોય ને, પણ ગાઈને બસ એ પણ ફલદાયક છે જ. ગાવું પણ સાધારણ નથી એમ કહ્યું. જો ગાવે શીખે, અને ઘણાએ આ સાંભળી સાંભળી અને કેટલું જીવનમાં શીખ લીધી હશે. અને સુને, ઘણાએ સાંભળ્યું. જો ગાવે શીખે સુને, મન વચન કર્મ સમેત, મન વાણી અને કર્મથી, આ ત્રણેય દ્વારા જેણે ગાયું, જેણે શીખ્યું, જેણે સાંભળ્યું. અને તમે બધા તો એવા છો, મને તો વિશ્વાસ છે તમે ગાયું છે, તમે શીખ્યું છે, તમે સાંભળ્યું છે. આ મન વચ કર્મ સમેત, એની પછી આગળ ક્યારેક ભવિષ્યમાં ચર્ચા કરીશ. પણ આ ત્રણેય કર્યું છે તો એનાથી શું થશે? રસિક રાય સુમરો સદા મન વાંછિત ફલ લે. તમારા મનમાં વલ્લભ સાખી ગાતા ગાતા જે કાંઈ પણ અલૌકિક મનોરથો જાગ્યા હશે, હરિરાયજી કહે હું ગેરંટી લઉં છું એ બધા મનોરથો પૂરા થશે. અહીંયા ઘણાને એમ થયું હશે હવે સેવા પધરાવી લઉં, ઘણાને એમ થયું બ્રહ્મ સંબંધ લઈ લઉં, ઘણાને એમ થયું આવી કથા હું કરાવું, ઘણાને એમ થયું આવું કોઈ મનોરથ હું કરાવું. જે જે મનોરથો કર્યા છે, મનોરથો કરવામાં ક્યારે કંજુસાઈ કરવી જ નહીં. હું તો એટલે જ કહું ને, આપણું સામર્થ્ય જોઈને મનોરથ નહીં કરવો, ઠાકોરજીનું સામર્થ્ય જોઈને મનોરથ કરવો. અને જેણે આ ગાતા ગાતા મનમાં જે કાંઈ પણ અલૌકિક મનોરથો કર્યા છે, હરિરાયજી કહે એ સકલ મનોરથો પૂર્ણ થશે.